હેલો મિત્રો, કેમ છો તેમ બધા મજામાં? સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગની અંદર. તો વ્લોગ ચાલુ કરતા પહેલા બધાને જય શ્રી રામ. અત્યારમાં વાગી રહ્યા છે બપોરના 2:25. તો પેલા બપોરા કરી આવી. ચાલો, રોટલી પડી છે, મેગી બનાવવાની છે. મેગી તો લાવેલી પડી જ છે, તો મેગી બનાવી કાઢવી. ભાઈ હારી ડુંગળી વીણે છે. જો હમું જો તો ભાઈ, મેગી બનાવ ડુંગળીની જરૂર પડશે જ તે. ડુંગળી લઈ લીધી છે ત્રણ. તો હવે ટમેટા સોચીએ તો ટમેટા લઈ લેવી. ટમેટા નથી?
નહીં, સાચી.
ટમેટા તો છે નહીં, તો ટમેટા લેવા જવા પડશે. તો ટમેટા લઈ આવી પેલા. ભાઈ ગયો છે ટમેટા લેવા, તો ત્યાં લગી હું ડુંગળી મોળી કાઢું. મસ્ત મજાની ડુંગળી નાખી દીધી છે તેલમાં. ને પછી પાછું આપણે મેગી બનાવીને જવાનું છે કે બહાર. કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. ગરમી થઈ ગઈ છે, તો પેલા હું મેગી બનાવી નાખી, પછી મળું. મસ્ત મજાની મેગી બની ગઈ છે, બાજુમાં રોટલી છે, તો ચાલો ખાઈ લો. નાન ધોન થઈ ગયો છું રેડી, ને હવે જવાનું છે કારખાના. મારો મિત્ર છે ને, એને લેવા જવાનું છે, તો ચાલો એને લેવા જાવી. એક મિત્ર તો આવી જ ગયો છે, તમે જોઈ શકો છો. રોહિત મારી હારે જ હોય છે દર વખતે, કારક જ ન હોય. તો અમે બે લેવા જવાના છીએ એને. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. બે સાયકલ લઈને નીકળી ગયા છે બધા મિત્રને લેવા માટે. આ જો ભાઈ, ધબધબાટી સાયકલ લખાય, જો તે પેડલ થાય કેમ પાવરફુલ માણસ ગોતેલો છે આપણે. વરસાદ આવી ગયો, તમે જોઈ શકો છો. એ મિત્ર આવી ગયો છે. જો કેટલી વાર લાગે આમ જોતો ખરી. વરસાદ આવી ત્યાં એટલો બધો ના પડ્યો હતો.
મારે તો હું પલ્લી ગયો છો ને. સારું છે, ઈ નથી પલ્લી.
તો વરસાદ રે પછી પાછા ઘરે જાય છે. ત્રણ સવારે જવાનું છે. બીજા ભાઈબંધને ફોન કર્યો, એ કાંઈ કે આવ્યો નથી, નકર એની સાયકલમાં વયા જાય. તો ત્રણ સવારે જવાનું છે આપણે, પણ આ વરસાદ રે પછી જ આવી. વરસાદ તો વધ્યો, હું જો ઊભું રહેવા નામ જ નથી લેતો. પણ વાંધો નહીં, આપણી સાયકલ ધોવે જાય છે મસ્ત મજાની. જો હવે ઊભું રહેવાનું નામ લેતો ન, ઊભો રે પછી જાય છે હવે ઘરે. બાકી જો ઊભા બે ઓલા દાદા જો બધું ઢાંકી દીધી એની દુકાનનું આવડે. હું જયારે મેગી બનાવતો ને ત્યારે મેં તમને કીધું હતું કે બહાર જાય આપણે, પણ આમાં કેમ જવું? જો તો વરસાદ આવે છે. આને તો લેવા આવ્યા ને એમાં તો વરસાદ આવી ગયો. ઈ ઘરે વહી હોત ને એની મેળે તો કઈ વાંધો ન આવે. ઘરે ફોન ન કરે કોક લઈ જા.
કોઈ દો કરે આમ નામ વહી આવે.
એમ કોઈ હતું ને એના ઘરે ગાડી વાળું, પછી મને ફોન કરી કે તો આય અને લઈ જા મને. પણ હવે લઈ તો જઈશું એના ઘરે, પણ કેમ લઈ જવા? વરસાદ નો જોવો તો તમે. બહાર જવા નતું રખડવા છે, પણ હવે આવો કઈ વરસાદ રહેતો જાય, બાકી હવે કઈ નક્કી છે નહીં બહુ જવાનું. અહીંયા ઊભા રહી ગયા હતા. જો અહીંયા કાંઈક મીઠાઈ ને એવું બધું વેચે છે. ને શું લખ્યું છે? હરિહર કૃષ્ણ ચોક ના ઊભા હતા. ને વરસાદ રહી ગયો છે ધીમો ધીમો. લે પાછો આવ્યો વરસાદ કે મારું ગામ છે, મન વરસીને વરસવાનું જ છે આજ. વધ્યો પાછો. જોવો તમે વિડીયોમાં એટલું બધું તોય તમને નહીં બતાય.
નો ઉભો રે વરસાદ, ઘડીક વગા ઉભો રહ્યો છો પણ પાછો વધ્યો છે. કેમ જવું એલા ઘરે આમાં કે રે હાલવા માંડવું?
હા, તો ને પલ્લી જાય, પલ્લી જાય.
ના ના, હજી ના આવ્યા છે, કેટલી વાર બે તો ઘડીક રહીને જાવી.
હા, તો ઘડી જાય ને જાય.
જો ને ધીમો પડ્યો પાછો. જો હા, તડકો નીકળ્યો છે જેવો તેવો. જો પણ તો વરસાદ તો ધીમો પડવા નામ લેતો જ નથી. જો પાછો વધ્યો, ખાબોચિયા ભરાઈ ગયા છે. અમાર સાયકલ ધોવાઈ ગયો, મસ્ત મજા. વરસાદ રહી ગયો છે જો હાવ એટલે હાવ. તો ભાગવી હાલો.
હાલો.
સાયકલ ધોવાઈ ગયો આપડી મસ્ત મજાની. જો સીટ પલ્લી ગઈ.
હાલો હમણાં વાયલા પંખો ખબર છે ને?
હા, ટાટા ઉઠ્યો એટલે હાલીને જ જવાનું છે.
ટાટા ઉઠ્યા, હાલો દોઈ લ્યો.
દોરી જ લે સાયકલ, સાયકલ મૂકીને જ જવાનું. આ લોકો આમ નામ હાલવા મળે, સાયકલ પડી રહી છે પાછળ. ખાબોચિયા ભરાઈ ગયા, જોઈ શકો છો તમે. હાલે ટિફિન ટીંગાડી દીધો પણ તે નજારો થઈ ગયો મસ્ત મજાનો. તો આમાં જવાનું છે ઠેકે. ભાઈ ઘા ભાગવી નકર પાછો વચ્ચે. જો સાટા પાછા શરૂ તો થઈ જ ગયા છે. ગાડી વાળો ભારે કરી ઘાય ઘા ભાગે પડી જાય. હાલે હકાલો ઘાય ઘા, વરસાદ વચ્ચે નકર પાછો. આ શું છે બધું? ભાગવી મિત્રો ઘાય ઘાય. તો બધું લહર એવું જ છે. પછી મળીએ તમને. ઓય આ બાજુ સાયકલ લઈ લો. આમ જો ગાડીઓ આવે છે બધી. આન પાસે શેડમાં લેવો એલા ભાઈ, ઠોકી દે છે. આમ જો મિત્રો તમે તે ખાલી
વરસાદ વયો જાય પછી તમે લોકો ફોટા જ પાડવાના જો.
બધા શું કરે જો ફોટા પાડે. લોકેશન ભાડું ન મૂકે હો. પણ હમું છો તો
બોલ.
નાને જ જવાનો ફોટા પાડો.
જવાનું ક્યાં?
એને હમે જવું છે. જો એ ખૂટ પાયરી છે ને ના જોઈ તે પાછો. જો ફોર વ્હીલર વાળા ઠોકી દેવાનું છે. આ લોકો સમજે નહીં ને કઈ. જો તમને બતાવું ક્યાં જોઈને રોડ ની વચ્ચે હોય ઊભો. જો ફોર વ્હીલર વાળા આવશે ને તો ઠોકી દેશે એને. અક્કલના મઠ્ઠા છે આ લોકો, સમજે નહીં ને. આ લોકોને બોલાય એવું કારું ને પેલા હાલો ને આમ મરી જાય છો અહીંયા નીકળ હાલ.
હાલો.
જો કેટલા વાહન નીકળે છે. ઉભા રહેજો ઘડી, ઠોકી દેશે ઓલા ગાડી વાળા. ભાગવાળો ભાઈ પાછા નીકળી ગયા છે સાયકલ દોડતા દોડતા. જો લીલા સર્કલ પગી ગયા છે. પેલા સર્કલ ન ફરવાનું, હોપટ લઈ લે.
માગો તા.
આ લોકો સર્કલ ફરવા જાય, ના ફરવાનું ન હોય. જો આમ જવાનું છે અમારે તો એટલા આટલા સર્કલ થોડું ફરવાનું. જો ગાડીઓ કેટલી આવે છે, મોરે મોરો જ દઈ દેવાનું છે. જો થઈ ગયું ઘડી કાંઈ. જો પાછી હાલવા માંડી. તમે જોઈ શકો છો. જો કેમ પણ રાણો મારો રાણાની રીતે ગીત સાંભળતા સાંભળતા જાય છે. એન્સપરી ચડાવી દીધી છે. કેમ પણ જલસા છે ને, એન્સપરી ચડાવી. ટાણા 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 ટાણા. ગીત તો એવી રીતે સાંભળે પણ હલતોય નથી. મેં જોયું ને જો કેમ ખાલી આમ હાલીને જઈ તો <laughs> દાંત કાઢે. જો ગાવડું છે અહીંયા જોજે, ઠોકી ન દેતા. ધ્યાન તો છે ને.
સીધે સીધો જો તમે કેમ હાલે હલ્યા વગર. અહીંયા જો ઘડીક મેં એન્ડ કરી હંકેલી દીધું. બે જ ગીત સાંભળવા હતા.
હા, બે ગીત હોય ને.
બે ગીત સાંભળીને ઘડીકમાં મૂકી દીધી છે ને. પણ અમારે હારે આ સર્કલ હતું ના વરસાદે ભૂકા કાઢી નાખી. જોઈ લો અહીંયા કોરું જો, તમને રીજીસન બધું બતાવો. આ કયું સર્કલ છે? તોપતરી સર્કલ જોયો તમે? કાંઈ વરસાદનો એક છાંટો અહીંયા ન પડેલો. અંધારેલો ઘણો છે આન પર, પણ એક છાંટો પડ્યો ન છે અહીંયા. વાદળા થઈ ગયેલા છે આ બાજુ. તો સાયકલ હવે બહુ દોરી લીધી છે એમની લોકો. હકાલ લેવાય શું કેવું?
હાલો.
હાલો તો સાયકલ હકાલ લેવી હોવાની. જો બચ્ચા વાલડી રોય હાલો.
હાલે ઉતર ઉતર.
વાયલામાં હવા તો ઓછી છે.
હાલો.
ત્રણ સવારી ચાલી હાલે ઘડી હકાલી પણ ખબર પડી ગઈ હવા નથી વાયલામાં, પાછો ઉતારી દીધા બે. ફટાકડો થઈ જાય જો. આમને દોરવી તો બરાબર રહે છે. જો ત્રણ સવારી થોડી આ સાયકલમાં હવા રે જો તો એમ તો છે જ તે, પણ ત્રણ સવારી નો ખમીએ કે ના સાયકલ. અહીંયા રોડે મસ્ત મજાનો હુડિયાનો વેલો છે, તો જોઈ છે હુડિયા છે કે નહીં. બતાતા ન ગોતવું પડશે. આ બધું લીલું લીલું છે ને, એટલે હુડિયા તો ગોતો.
આમાં તારા હુડિયું ક્યાં ખાઈ છે?
બધું લીલું લીલું જ બતાય. જો તેમ ખાલી છે હુડિયાનો જ વેલો, તમને નિરખીને બતાવી દેજો છે ને. જેને ખબર પડતી હોય એ સમજી જાય છે હુડિયાનો જ છે વેલો. હુડિયા ગોતવી છે એ મળે તો. આ હું છે કાક છે, કાસડી છે. તો કાસડી મળી ગાય જો.
આમ પર હારું છે, આમ પર આવે.
એરુની કાસડી છે. અહીંથી થોડાક આગા વહી જાય છે હુડિયાના ભાયા. હુડિયા હુડિયા કાંઈ બતાતા છે નહીં. કોઈક વીણી ગયેલું છે આમાં. હુડિયા કાંઈ બતાતા છે નહીં, જરીએ નથી આમાં. હમેલ જો ઓલું બતાવે ને નાલી તે ઠેઠ અહીંયા લગી ગોતા તો છે, કાંઈ બતાતું છે નહીં આમાં. કોઈક વીણીને વહી ગયેલું છે એટલે નથી. ભાઈ કંટોલાનો વેલો છે શેનો હું તો ભાઈ હું તમે ગામડામાં રહો.
ભૂલાઈ ગયું.
આ કંટોલાનો વેલો છે, એમાં હજી ફૂલડા આવ્યા છે.
ફૂલ હતા ભાઈ.
આખો પટ્ટો છે ને એમાં કોક હાથ ફેરો કરીને વહી જ ગયેલું છે. બાકી હુડિયા તો હોય જ તે, એટલો બધો વેલો છે. હમણાં જ કોક આવ્યું હોય તો જ તે ન હોય, બાકી હુડિયા ન હોય ને એવું બને નહીં. કે નાલી તો અહીંયા જો ઓવા પટ્ટા લગી હુડિયાના જ વેલા છે બધા. મને કાંઈ છે નહીં આમાં, જો ખાલી છે બધું, વીણાઈ ગયેલું છે. આ ઘણા બધા મકાન છે, એ લોકો વીણી જતા હોય તો ખબર પડતી હોય તો એ લોકો વીણી જતા છે. બાકી મારી જેમ કોઈક રસ્તે આટા મારવા વાળા હોય એ વીણી જાવ હોય. આ જો પુડિયા મૂકીને હવે કાંઈક બીજું ગોતે. આ શેનો વેલો છે ખબર પેલા તને?
નહીં, ચીભડાનો લાગે.
ચીભડાનો નથી હોય જો ને. આ ફૂલડું જો તો કેટલું મોટું છે.
તો છે ને
કાંઈક બીજું છે. આ શું છે?
પાંદડું હોય ને પતોડે.
આ નો ઊંઘાય હવે હું હોય આપણને ખબર નથી ને.
હાલો હાલો નીકળો.
અહીંથી નીકળ્યા જે હોય ગોતવા મીંડા છે આ લોકો. હું ત્યાર વાર તમે જોયું છે ને પુડિયા ગોતવા બાજુ. લોકેશન તો અહીંયા છે, જો તમે ખાલી મિત્રો.
છે ને ગજબનું નેક્સ્ટ લેવલ. તો મિત્રો, આપણા વિડીયો અહીંયા જ પૂરો કરી. વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ ફોલો કરતા જજો. Bye bye.